અંગ્રેજીમાં એક કહેવત છે, વેલ બિગિનિંગ હાફ ડન. ગઈકાલે જે આસમાની ઉત્સાહ અને ઉમંગ, એનાથી થયેલા જે ભાવાત્મક અંતરવારણા અને જે ઉલ્લાસ, ઘણી વખત એમ થાય કે આવો ઉલ્લાસ જીવનભર ટકી રહેવો જોઈએ. અવસર આવે ત્યારે આ ઉલ્લાસ આવે અને પછી પાછા આપણે પાણીમાં બેસી જઈએ. ગઈકાલે સરસ મજાની વાતો તમને કરી છે કે માત્ર એક વર્ષી તપ કરીને આપણે છૂટી નથી જવાનું. આપણા આત્માને ભાવિત કરવાનો છે, પ્લાવિત કરવાનો છે અને પરિકર્મિત કરવાનો છે. આટલી મોટી દીર્ઘ તપસ્યા કરવા માટે જ્યારે તમે સજ્જ થયા છો ત્યારે એવું માની નહીં લેતા કે બધું સ્મૂથલી ગોઈંગ ઓન થઈ જાય. અંગ્રેજીમાં કહેવત છે, struggle is major factor of all achievements. દુનિયાની કોઈ પણ સિદ્ધિ પ્રાપ્ત કરવી હોય, struggle must, must and must. ચાહે ગરમીની સ્ટ્રગલ હોય, ચાહે શારીરિક સ્ટ્રગલ હોય, ચાહે સામાજિક સ્ટ્રગલ હોય, ચાહે પરિસ્થિતિજન્ય સ્ટ્રગલ હોય, પણ આદિશ્વર પરમાત્માની કૃપા વરસતી હોય ને આપણા મનની મક્કમતા હોય ત્યારે કશું અશક્ય હોતું નથી. આ કાળમાં આ શરીરે પણ અશક્ય લાગતી એવી સાધનાઓ કરનારા આજે પણ છે. આપણી જાત સામે જોઈએ તો આપણી જાત આપણને બડાઈ લાગે, મોટી લાગે, પણ આવા વ્યક્તિત્વને નજર સામે રાખીએ. ગઈકાલે સમાચાર મળ્યા કે અમારા સાધ્વીજી હંસકીર્તિ શ્રીજી 375મી ઓળીનું પારણું કર્યું. વર્ધમાન તપની 375મી ઓળી, 100 + 100 + 100 + 75. આજ કાળ, આજ શરીર, આજ મન, આજ આપણા સમય સંજોગની વચ્ચે રહીને અને આવી કાળઝાળ ગરમીમાં સાધુપણાની સાધના સાથે સાધુપણાની બધી જ ક્રિયા અને આચાર સંપન્નતાઓની સાથે તમે તો હમણાં જઈને એસીમાં બેસી જશો. બહુ ગરમી ભાઈ, બહુ ગરમી.
ઉપવાસમાં પાણી ક્યારે પીવાય ભાઈ? હમણાં જ પ્રશ્ન આવ્યો. જેટલી મેક્સિમમ છૂટ મળતી હોય એટલી તો આપણે લઈ લેવી પડે ને. આ તો સારું છે કે નોકારસી પહેલા છૂટ નથી મળતી, બાકી તો એ પણ છોડીએ એમ નથી. એક સત્વથી આપણે સાધના કરવા સજ્જ તો થયા છીએ, પણ આપણા મનને આપણે એવી રીતે ટેકલ કરવાનું છે, ટ્રેન કરવાનું છે કે મારે ઉત્કૃષ્ટમાં ઉત્કૃષ્ટ સાધના કરવી છે, કોઈ જાતના અપવાદ વગર સાધના કરવી છે. આપણે વાતો થઈ હતી, આપણે તો 1 કે 2 વર્ષી તપની અંદર જીવનની ઇતિશ્રી માણી લઈએ. અમારા વલ્લભસુરી સમુદાયના વસંત વિજયે 55થી વધારે વર્ષી તપો કર્યા. જેમણે પાવાપુરી બનાવ્યું છે એ કેપી સંઘવીના શ્રાવિકાને કદાચ અત્યારે 38-39મો વર્ષી તપ સળંગ ચાલતો હશે. સળંગ આટલા વર્ષી તપની અંદર 8, 9, 11, 16, માંસ ખમણો 45, 55, 68, 75, આ ઉપવાસ તો બધા સાથે નફામાં. આટલા ઉપવાસની સાથે વર્ષી તપ ચાલતો હોય, 75 ઉપવાસનું પારણું કર્યું હોય, પણ બીજે દિવસે તો પાછો ઉપવાસ જ. મારે સાહેબ 10 બેસનાની છૂટ આપી દો ને એક સાથે, અપાય કે ના અપાય? આ તમારો વિષય છે. હા,
આપણા માટે હજી 25માં વર્ષી તપવાળા છે.
આપણી એક વાત છે કે આપણા સત્વને આપણે એવા આલંબનોને નજર સામે રાખીને ઉજાગર રાખવું છે. આવશે ભાઈ, સત્વશાળી માણસની જ ભગવાન કસોટી કરે છે. એટલે કસોટી કરે ને એમાં અત્યારે એમ નહીં વિચારવાનું મને જ કેમ, મને જ તાવ આવી ગયો, મને જ હોસ્પિટલાઇઝ થવું પડ્યું, આ 250માં કોઈને નહીં, ભગવાને મને જ પસંદ કર્યો. હું કહું કે આવું થાય ત્યારે ભગવાનનો પાડ માનો કે ભગવાનને ઠપકા આપો? ભગવાનનો પાડ માનો.
તે સમજીને મને પસંદ કર્યો હશે કે આ સત્વશાળી છે એટલે એને જરા વધારે સ્ટ્રગલ આપો ભાઈ, તકલીફ આપો. નબળા માણસને તકલીફ આપશું તો બિચારો ક્લીન બોલ્ડ થઈ જશે. એના કરતા સત્વશાળી વ્યક્તિ, અંગ્રેજીમાં બહુ મજાની કહેવત છે કે ભગવાન એને જ દુઃખ આપે છે કે ભગવાનને જેના સત્વ ઉપર વિશ્વાસ છે. આ સહન કરશે ભાઈ, પાર ઉતરશે. આવી ભાવના વાળાને જ ભગવાન દુઃખ, એટલે ક્યારેક તકલીફો પણ આવશે. આખું વરસ છે, ઠંડી, ગરમી, વરસાદ, બહાર જવાનું, તબિયત, શરીર, રોગો, પણ તમે એક સોલ્જરની જેમ ઘરમાંથી નીકળે ત્યારે આ સોલ્જર ડિસાઈડ કરીને નીકળે છે, બધું આવશે ને બધું સામી છાતીએ મારે વેઠવાનું છે, સહન કરવાનું છે, સ્વીકારવાનું છે અને સામનો કરવાનો છે. હવે તમે કોઈ સામાન્ય વ્યક્તિ રૂપે નથી રહ્યા, પણ તમે એક સરસ મજાના સ્પિરિચ્યુઅલ સોલ્જર થઈને આજે બહાર આવો છો, એક સત્વ પુરુષ તરીકે બહાર આવો છો, એક આદિનાથ પરમાત્માના પરમ ભક્ત રૂપે તમે બહાર આવો છો. લેટ કમ, જે આવવો હોય તે આવો, અમે અમારી આ તપ સાધનાના માર્ગમાંથી લેશ માત્ર પણ ચલિત થવાના નથી. શેનાથી તપ થાય બોલો તો ભાઈ દીપેશ? તપ કરવા માટે સારું શરીર જોઈએ, તગડું શરીર જોઈએ, વાતાવરણની અનુકૂળતા જોઈએ. હું પેલા ઓપ્શન તો સાંભળી લો. બેસણા ચકાચક જોઈએ, હા, કંપની જોઈએ, શું જોઈએ? પણ આ બધા તમારા એક્સટર્નલ ફેક્ટર છે. હું એમ કહું છું કે તપ સાધના કરવા માટે તગડા તનની જરૂર નથી, મજબૂત મનની જરૂર છે. 35 વર્ષની ઉંમરની જરૂર નથી, 85 વર્ષે ને 105 વર્ષે પણ વર્ષી તપ થઈ શકે છે. હમણાં અમે 2 દિવસ પહેલા સાબરમતી હતા, એક મહાત્મા હતા, અનંત ભદ્રસુરી એમનું નામ હતું. આચાર્ય પદના ઊંચા સ્થાને બિરાજમાન હતા. ફૂંક મારો તો ઉડી જાય એવું શરીર હતું. 40 કિલો જેટલું કદાચ વજન હશે. અને છેલ્લી વાત સાંભળો, ઉંમર હતી માત્ર 87. કેટલી?
અને એમને સળંગ 37મો વર્ષી તપ ચાલતો હતો. આ જ પુરવાર કરે છે, જેણે થામી લીધું છે, I have to do it anyhow, બસ મારે કરવું જ છે, એને દુનિયાના કોઈ બેરિયર્સ ક્યારે પણ નડતા નથી. મારે સાહેબ થશે ને મારાથી, જરા વ્યવસ્થિત આશીર્વાદ આપો ને, આશીર્વાદ બી પાછા વ્યવસ્થિત જોઈએ, મજા આવે. અરે ભાઈ, અમે એક વારની બદલે ત્રણ મંત્રો બોલશું, બીજું શું? અમારા આશીર્વાદથી સાથે સાથે તમારા મનની જે મક્કમતા, આદિશ્વર પરમાત્મા ઉપર જે શ્રદ્ધા, અને અમારા ગુરુદેવ હેમચંદ્ર સુરીશ્વરજી મહારાજા યાદ છે કે ભૂલી ગયા? એ પહેલું પચકાણ ગોદાવરીની અંદર ગુરુદેવના આશીર્વાદથી કેવો સરસ મજાનો આવો જ માહોલ હતો, બધું હતું, પણ આજે અમારા ગુરુદેવ નથી, પણ સૂક્ષ્મ દેહે ઉપરથી એમના આશીર્વાદ વરસી જ રહ્યા છે. અમે જે કામ કરીએ ને એમાં આશીર્વાદ હોય જ. એમના બ્લેસિંગ્સ વગર નથિંગ હેપન. તમે સમજી લો, આપણા શરીરથી કંઈ થતું નથી, આપણી મક્કમતાથી પણ થતું નથી, આપણી બુદ્ધિ, હોશિયારી, આવડત, કળા અને સમજણથી પણ કંઈ થતું નથી. Without grace of God and Guru nothing happen, સમજી લેજો. આ તત્વને તમે જેહનમાં ઉતારજો. 87 વર્ષના આચાર્ય હોય કે 105 વર્ષના સિદ્ધિ સુરીશ્વરજી મહારાજા હોય, સુખસાતામાં સાહેબ પૂછો ત્યારે એક જ વાત કહેશે, દેવ ગુરુ પસાય. 105 વર્ષની ઉંમરે આપ વર્ષી તપની અખંડ સાધના કરો છો. મારા શરીરથી, મારી બુદ્ધિથી, મારી હોશિયારીથી નથી થતી, ઉપરથી વરસતી ડિવાઇન ગ્રેસ એના કારણે થાય છે. આખું જૈન શાસન બુદ્ધિ, હોશિયારી, કળા, આવડત, જ્ઞાન, વિદ્વતા, સમજણમાં નથી માનતું છે, પણ સેકન્ડરી ફેક્ટર છે. ફર્સ્ટ ઓફ ઓલ દેવ અને ગુરુને જેટલા તમે સમર્પિત રહો, જેટલા ડેડિકેટેડ રહો, જેટલા ઓપન હાર્ટેડ રહો, એટલી ડિવાઇન ગ્રેસ ઓટોમેટિકલી તમારા ઉપર વરસતી રહેવાની છે. બહુ મજાની વાત છે. સાધના માટે સત્વ જોઈએ અને આ સત્વ દેવ અને ગુરુની કૃપાથી જ પ્રાપ્ત થતું હોય છે. આ વખતે 13 છઠ આયા, એ વખતની તમારી માનસિક, સાલા 13 જ છઠ છે, 26 તો કેટલી મજા આવે. આવું વિચારનારા કેટલા, એમ કોણ ખાલી વિચારનારા? હાસ, આપણે કેટલા ભાગ્યશાળી નસીબદાર, ઓછામાં ઓછા 6. Mentality change your mentality. કર્મના ભૂક્કા બોલાવવા વર્ષી તપ કરીએ છીએ. આહાર સંજ્ઞા તોડવા માટે વર્ષી તપ કરીએ છીએ. અણાહારી પદની નિકટ પહોંચવા માટે વર્ષી તપ કરીએ છીએ. આ લુલીને, અમારા ગુરુદેવનો શબ્દ હતો, ભુવન ભાનુસુરી મહારાજ આને લુલી લુલી કહેતા હતા. લુલીને ઠેકાણે પાડવા માટે વર્ષી તપ કરીએ છીએ. આત્માના સત્વને ઉજાગર કરવા માટે વર્ષી તપ કરીએ છીએ. અને આત્મ સ્વભાવની નિકટ પહોંચ, આ સ્વભાવ આપણો કોઈ ખાવાનો નથી. ઓરિજિનલ સ્વભાવ આપણો અણાહારીપણાનો જ છે. અને આ તો તમને ખબર નથી, ખાલી બાહ્ય માન્યતામાં તમે રમો છો. જેટલી મીઠાઈ વધારે ખાઈએ, જેટલું ઘી વધારે જાય, જેટલી બદામ વધારે જાય, એટલી શક્તિ વધારે રહે. માન્યતા. અમેરિકાની અંદર એક એક્સપેરિમેન્ટ કરવામાં આવ્યો, ખાવાવાળાની શક્તિ વધારે કે નહીં ખાવાવાળાની? વધારે ખાવાવાળાની શક્તિ વધારે કે ઓછું ખાવાવાળાની? તો શક્તિનો સ્ત્રોત છે. ખાવું તો એક નિમિત્ત છે, ન ખાવ તો પણ અંદરથી શક્તિના ઝરણાઓને ફુવારા આપોઆપ વહેતા હોય છે. મેડિકલ સાયન્સ કહે છે. અમારે એક માવજીભાઈ હતા મુલુંડની અંદર, જિંદગીમાં એક બેસનું પણ નહોતું કર્યું. એમને કોઈ ડિવાઇન સંકેત થયો કે તું ઉપવાસ ઉપર ચડી જા કાલથી. એમની પણ ઉંમર હતી 92, સ્થાનકવાસી, જિંદગીમાં ક્યારેય દેરાસર નહીં ગયેલા, ઉપાશ્રય નહીં ગયેલા, નોકારસીનું પણ પચકાણ નહીં કરેલું. આ બધું અમારી આંખ સામેની વાત છે, લાઈવ સિનેરિયો છે. ચોમાસાનો મુલુંડમાં પ્રવેશ હતો અને ઉપરથી કોઈ બોલાવાય, સાહેબ ઉપર પધારો ને, માવજીભાઈ છે, ઉપવાસ ચાલુ કર્યા છે. ચાલુ સામૈયામાં ગયા, ઉપવાસ ચાલુ હતા. આવી જ કાયા હતી, દુબળી પતલી, ફૂંક મારો ને ઉડી જાય એવી. ઉપવાસ ચાલુ કર્યા. કેમ ભાઈ? રાતના સૂતો તો ને સીમંધર સ્વામી ભગવાનનો સંદેશો આવ્યો કે કાલે તું ઉપવાસ ચાલુ કરી દે અને પારણું મારી પાસે કરવાનું છે.
માણસ, બિલીફ, ઇનર કોન્શિયસ, સંકેત અને સંકેતને ઝીલવાની એક શ્રદ્ધા. At the age of 92, અને ભગવાને કીધું છે, મને સીમંધર સ્વામીએ બોલાયો છે, એમણે આદેશ કર્યો છે. ચિરાગભાઈ જિંદગીમાં નોકારસીનું પચકાણ 92 વર્ષમાં નથી કર્યું. શું અશક્ય છે એમ જુઓ તો ખરા. Where there is divine favour. અને એક એક ઉપવાસ બીજા દિવસથી ચાલુ કર્યા, ઉપવાસો આગળ વધતા ગયા. લગભગ બધા ઉપવાસમાં હું જતો તો ગુરુ મહારાજ પણ જતા હતા. અવસરે અવસરે અમને એક લાલચી હતી કે આવો તપસ્વી આત્મા ક્યાંક દેવલોકમાં જાય, એને આરાધના કરાવવી હોય તો આપણને શાસનના કામમાં સહાય કરવા માટે આવે. ઓલમોસ્ટ રોજ હું જતો તો એક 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 ઉપવાસ કરતા આગળ વધતા ગયા. 92 એજ. સાયન્ટિસ્ટો આયા, ડોક્ટરો આયા, રિસર્ચરો આયા, એમના વાળના સેમ્પલો લઈ ગયા. How is it possible? એની મથામણો ચાલી. પણ જ્યાં સ્પિરિચ્યુઅલ પાવર છે, જ્યાં સેન્ટરમાં સોલ છે અને જ્યાં સ્ટ્રોંગ બિલીફ છે, ત્યાં બધા જ રિસર્ચો, બધી જ મેડિકલ સાયન્સો ફેલ જાય છે. કેટલાય મશીનો આયા, રિસર્ચરો, બધું ફેલ ગયું. બિલીવ ઓર not, આ માવજીભાઈએ 92 વર્ષની ઉંમરે 92 ઉપવાસ કર્યા. 93માં ઉપવાસે સંથારો એમનો સીજી ગયો. આ બધા દાખલા હું એટલા માટે આપું છું કે જો આ ઉંમરે, આ કાળમાં, આ શરીરે આટલું થઈ શકતું હોય તો આપણો એક વર્ષી તપ તો કંઈ નથી. આપણો આ વર્ષી તપની સાધના આત્માની નિકટ પહોંચવા માટે છે. ભલે કદાચ આપણી પાસે મીઠાઈઓ, ફરસાણો, 50 દ્રવ્ય પડ્યા હોય, નહીં જોઈએ. મારે તપ કરવો છે, તપની સાથે ત્યાગ પણ કરવો છે. પાંચ પાંચ દ્રવ્યના, અરે તમે અમારું તો વિચાર કરો, આ સાધ્વીજી ભગવંતો પણ બધા લેવાના છે. આ સાધ્વીજી ભગવંતોને તમારા જેવા ચકાચક બેસના મળવાના છે? સવારે ઉઠે ત્યારે ગોચરી જવાનું, જે મળે તે લાવવાનું અને એનાથી પોતાના શરીરની યાપનીયતા ચલાવવાની. આ બધા દાખલાઓ તમે સામે રાખો. અંગ્રેજીમાં છેલ્લી વાત કરીને મૂકી દઉં છું. બહુ સરસ મજાની એક વાત છે.
Happiness comes from the liking what we have. શું બોલું છું? હેપીનેસ કમ્સ ક્યાંથી આવે છે? શું? From the liking what we have. આપણી પાસે જે છે, જેટલું છે, જેવું છે, જ્યારે છે, એને તમે ગમાડો. જે છે એને ગમાડશો તો તમે સુખી છો. Rather than having what we like. મારે તો મને આ ગમે છે માટે આ જોઈએ જ, આ જ જોઈએ, આટલું જ જોઈએ, આવું જ જોઈએ, અત્યારે જ જોઈએ, આ ગણિત તમારું હશે તો બધું હોવા છતાં તમે દુઃખી છો. જે છે એને ગમાડશો તો તમે સુખી, જે ગમે છે એની ડિમાન્ડ ઊભી કરશો તો તમે દુઃખી દુઃખી છો. આટલી સરસ મજાની ભક્તિ આ શ્રેયાંશ યુવક મંડળના તરવરિયા યુવાનો પોતાનું સર્વસ્વ બલિદાન આપીને ઘર બાર પરિવાર ધંધા જે ભોગ આપે છે, એક વર્ષી તપમાં આપી અને બીજા વર્ષી તપમાં સૌથી મજાની વાત સેલ્ફલેસલી, એમને રિટર્નમાં કોઈ માન પાન, કોઈ કશી પ્રસિદ્ધિ અમને કંઈ જોઈતું નથી. સેલ્ફલેસલી તમારી સર્વિસ, તમારી સેવા, તમારી ભક્તિ કરવા માટે થનગની રહ્યા છો. આપણે ક્યાંય ફરિયાદો જોઈએ નહીં. આખા વર્ષમાં કોઈની પણ એક અરે સહન કરવા માટે આપણે આવ્યા છે, ભોગવવા થોડી આયા. એક વસ્તુ ઓછી હોય, વધારે હોય, ઠંડી હોય, ગરમ હોય, ગરમી પડતી હોય, મટકાના પાણી ઠંડા હોય, કંઈ નહીં, આટલું કરે છે એ ઘણું છે. આ કાળમાં આટલી સેલ્ફલેસ સર્વિસ આપવી આ શાસન સિવાય લગભગ ઓછી દેખાય. એ લોકોને પણ ધન્યવાદ આપજો. આદિશ્વર પરમાત્માને નજર સામે રાખજો 24 કલાક. અમારા ગુરુદેવ હેમચંદ્ર સુરીશ્વરજી મહારાજા, એમને 24 કલાક નજર સામે રાખજો. અને બહેનોની આરાધના કરાવનાર સાધ્વીજી વસંત પ્રભા અમારા ગુરુદેવશ્રીના સગા બહેન છે. એમનું પણ ઉંમર પણ મોટી છે, ચારિત્ર પર્યાય પણ મોટો છે, સંયમની શુદ્ધિ પણ ઊંચી છે. આવી જ બધી દિવ્ય પુરુષની કૃપાથી આપણી આ તપ સાધનાની ગાડી આગળ વધવાની છે. બહુ આનંદ અને ઉલ્લાસથી કરજો. અમારા ખૂબ ખૂબ આશીર્વાદ છે. થોડી તમારા માટેની નેગેટિવિટી છે કે મારું ચોમાસું અહીંયા નથી. ગઈ સાલ તો અહીંયા હતું, વચ્ચે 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 અનેક અનુષ્ઠાનો, અનેક પ્રેરણાઓ, અનેક યાત્રાઓથી હર્યું ભર્યું હતું, પણ તમને ખબર છે મારી નિષ્ઠા અને પ્રેરણાથી વર્ષી તપ ચાલુ થયો છે. ભલે કદાચ આ શરીરથી હું સાથે નહીં હોઉં, પણ ભાવથી, કૃપાથી, આશીર્વાદથી હું ઓલવેઝ તમારી સાથે જ છું. ક્યાંય તમે ખાલી પાનો અનુભવ નહીં કરતા. જઈને પાછો આવી જ જવાનો છું, એની પણ ચિંતા નહીં કરતા. ખૂબ હર્ષોલ્લાસથી તમે કરજો. માત્ર 2 મિનિટ આપણે એવો સુંદર મજાનો જાપ કરી લઈએ આદિશ્વર પરમાત્માનો અને તપનો, કે આપણને સુંદર મજાનું બળ મળી જાય. ઓમ હ્રીમ નમો તવ.